જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 36મો શ્લોક સમજીશું. દ્યુતમ છલયતાસ્મિ તેજસ્તે જ સ્વિનામહમ ચેતોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વમ સત્વતામહમ. હું છળકપટ કરનારાઓમાં દૂત છું અને તેજસ્વીઓમાં તેજ છું. હું વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું જ છું. બ્રહ્માંડભરમાં અનેક પ્રકારના દૂતારા હોય છે. સર્વ છળકપટમાં દૂત જુગાર સર્વોપરી છે. તેથી તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. પરમેશ્વર તરીકે કૃષ્ણ કોઈ પણ સામાન્ય મનુષ્ય કરતાં વધુ છળકપટ કરનારા થઈ શકે છે. જો કૃષ્ણ કોઈ મનુષ્યને છેતરવા ધારે તો તેમનાથી કોઈ શ્રેષ્ઠ થઈ શકે નહીં. તેમની મહાનતા માત્ર એકાંગી નથી, પણ સર્વતોમુખી છે. વિજેતાઓમાં તેઓ વિજય છે. તેઓ તેજસ્વીઓનું તેજ છે. સાહસિકો તથા ઉદ્યમીઓમાં તેઓ સર્વોચ્ચ સાહસી તથા ઉદ્યમી છે. તેઓ બળવાનોમાં સૌથી વધુ બળવાન છે. જ્યારે તેઓ પૃથ્વીલોકમાં વિદ્યમાન હતા ત્યારે બળમાં તેમને કોઈ હરાવી શકતું નહીં. એટલે સુધી કે તેમની બાલ્યાવસ્થામાં તેમણે ગિરિરાજ ગોવર્ધનને ઉંચકી લીધો હતો. તેમને કોઈ છળકપટમાં હરાવી શકે નહીં તેમજ હરાવી ન શકે. વિજયમાં તેમનાથી કોઈ ચડિયાતો ન થઈ શકે. સાહસ અને બળમાં પણ કોઈ તેમનાથી ચડિયાતું છે નહીં. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.